મિત્રો, માયાભાઈ આહિરના નાના દીકરા જયરાજભાઈના લગ્ન કાલે જ થઈ ગયા. તો મિત્રો, તેમના અનેક વિવાહના વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા વાયરલ થયા અને મિત્રો, પરંતુ તેમના આ પત્નીના કોઈ ફોટા જોયા નથી અને બધાની ઈચ્છા હતી કે તેમની પત્ની કેવી દેખાય છે. તો મિત્રો, અમે આ વિડીયોમાં તેના પત્નીના બધા ફોટા બતાવ્યા છે. તો વિડીયો મિત્રો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જયરાજભાઈની પત્નીનું નામ નંદિની આહિર છે અને તે જામનગરના જાણીતા પ્રમુખ અને જામનગરના જાણીતા ઉદ્યોગપતિની ગિરિરાજ ભાઈ આહિરની દીકરી છે. મિત્રો, તેમના લગ્ન અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા વાયરલ થઈ રહ્યા છે અને તેમને ત્યાં નંદિનીબેનની કોઈ તસવીરો કોઈ સામે નહીં આવી, પરંતુ મિત્રો, તમને આ વિડીયોમાં તમે જોઈ શકો છો નંદિનીબેનની સુંદર સુંદર તસવીરો છે જે તેમના વિવાહની છે. તેમના વિડીયો શૂટિંગમાંથી મેં કટ કરીને તમને બતાવી છે. તો મિત્રો, વિડીયોમાં જુઓ, તેમની પત્ની કેટલી સુંદર દેખાઈ રહી છે. મિત્રો, તેનો અમે વેડિંગનો વિડીયો પણ પાછળ નાખ્યો છે. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ. અને મિત્રો, તમને આ નંદનીબેન અને જયરાજભાઈની જોડી કેવી લાગી, સુંદર લાગી તો કમેન્ટ કરો. મિત્રો, આ જયરાજભાઈ તેમના વિવાહ કરવા માટે હેલિકોપ્ટર લઈને ગયા હતા. ખરેખર અત્યારે હેલિકોપ્ટર લઈને કોઈ વેણો નહીં જતું, પરંતુ આ માયાભાઈના દીકરા હેલિકોપ્ટર લઈને પહેરવા ગયા હતા અને તેમના કાલે વિવાહ પણ થઈ ગયા અને આ બંને દંપતી પ્રેમ લગ્નમાં પણ બંધાઈ ગયા. મિત્રો, તેના વિડીયો વારંવાર ખૂબ જ વાયરલ થયા. અને મિત્રો, તમને આ જયરાજભાઈની પત્ની કેવી લાગી, સુંદર લાગી તો કમેન્ટ કરો. અમારો વિડીયો વધારે શેર કરો.